સામખીયારી જિલ્લા પંચાયત ખાતે નૂતન વર્ષાભિનંદન સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો. ભચાઉ સામખીયારી જિલ્લા પંચાયત સીટ પર નૂતન વર્ષાભિનંદન અને સ્નેહમિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમારોહમાં ભાજપના આગેવાનો, કાર્યકરો તેમજ વિવિધ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ આપી હતી. આ પ્રસંગે ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, જંગી અખાડાના મહંત વીરજીદાદા, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ બી જાડેજા, નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ, એપીએમસી પ્રમુખ વાધુભા કાનજીભા જાડેજા, પૂર્વ પ્રમુખ અશોકસિંહ ઝાલા, દયારામ મહારાજ, વિકાસભાઈ રાજગોર, જિલ્લા પંચાયત ચેરમેન ઘેલાભાઈ આહિર, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ પબાભાઈ આહિર, પૂર્વ પ્રમુખ રાણુભા જાડેજા સહિત તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો અને કાર્યકરો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આગેવાનો દ્વારા નૂતન વર્ષ માટે શુભકામનાઓ પાઠવવામાં આવી અને પક્ષની એકતા તથા વિકાસ માટે સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Report by Mahavirsinh B Rana, Bhachau.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.